હાલો મિત્રો, નમસ્કાર હવને. આ મારા નવા વિડીયોમાં આપ બધાય દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે મિત્રો આપણે રેસીપીમાં બનાવીશું કંઈક નવું અલગ જ. તો કે આજે આપણે બનાવવાના છે સમોસા. તો સમોસા કેમ બનાવવામાં આવે એ બધુંય તમને બતાવવાનું છે. તો મિત્રો આ પહેલેથી છેલ્લે સુધી આખે આખો વિડીયો મારો તમે જોજો. તો આ છે મિત્રો બેસન એટલે કે મેંદાનો લોટ, અને આ છે બટેટા, ડુંગળી, આદુ, મરચા, વટાણા લીલા અને કોથમરી. તો હવે મિત્રો પ્રથમ આપણે આ બટેટા છે ને એ બાફા મૂકવા પડશે. તો આપણે કુકરની અંદર એને પેલા બાફા મૂકીએ અને પછી આ બધા મસાલા તૈયાર કરીએ. હાલો તો પેલા આપણે કુકરની અંદર પાણી નાખી દઈશું. હાલો મિત્રો, મોટા બટેટા હોય ને એ આપણે આવી રીતે બે ભાગ કરીને નાખીએ તો વહેલા હાર બફાઈ જાય. હાલો મિત્રો, આપણે ચૂલો શરૂ કરી દઈએ અને હવે આમાં કુકરને બટાટા બાફવા માટે મૂકી દઈએ. તો આપણે એક ચમચી મીઠું આમાં નાખીશું અને હવે આ કુકરનું ઢાંકણું પેક કરી દઈશું. અને હવે આને આપણે થોડી વાર બટાટાને બફાવા દઈશું. હાલો મિત્રો, પ્રથમ છે ને આપણે આ વટાણાને ફોલી નાખીએ.
હાલો ભાઈ, વટાણા ફોલાઈ ગયા. હાલો મિત્રો, આપણે લસણ છે ને લીલું, એને સુધારી નાખીએ હવે. હાલો મિત્રો, ડુંગળી મોળી નાખીએ હવે. આદુ મરચા આપણે કટરમાં કાપવાના છે, એટલે કટરમાંથી એની કટકી કરીને નાખતા જઈએ. હાલો મિત્રો, આપણે બટેટા પણ ફોલી નાખીએ હવે. બફાઈ જાય એટલે કાઢી લીધેલા છે, તો બટેટા ફોલી નાખીએ. હાલો મિત્રો, તો આપણો આમાં મસાલો બધો તૈયાર થઈ ગયો છે, ડુંગળી ને મરચાં ને એવું બધું, અને બટેટા પણ ફોલીને સુંદર થઈ ગયો છે. તો આપણે હવે આ સમોસા માટેનો લોટ છે એ બાંધવાની તૈયારી કરીએ. તો આ છે મિત્રો મેંદાનો લોટ, થોડુંક મીઠું નાખશું. હવે આમાં તેલનું મોણ થોડુંક આપશું આપણે. હાલો મિત્રો, લોટ બંધાઈ ગયો છે આ આપણે સમોસા માટે. તો હવે આ લોટ છે ને ઘડીક મૂકી દઈએ ને, ને હવે પેલા આપણે સમોસાનો મસાલો તૈયાર કરી નાખીએ. હાલો મિત્રો, તો આપણે મસાલો તૈયાર કરવાનો છે, તો આપણે કડાઈ મૂકી દઈએ ચૂલે. હાલો મિત્રો, તેલ નાખી દઈએ. હાલો, તેલ નાખી દીધું. હાલો મિત્રો, તેલ આવી ગયું, તો પેલા નાખીશું રાઈ. હવે નાખીશું જીરું. હાલો, વઘાણી નાખી દી. મીઠો લીમડો. હવે નાખીશું વટાણા, એટલે વેલા હાર તે તેલની અંદર બફાઈ જાય. હાલો મિત્રો, હવે ડુંગળી નાખી દઈ, લીલી ડુંગળી હલાવી નાખીએ. હાલો મિત્રો, હવે નાખીશું લીલું લસણ. હાલો મિત્રો, આદુ લસણ મરચાની પેસ્ટ નાખી દી.
હલાવી નાખીએ હવે. હાલો મિત્રો, હવે નાખીશું હળદર, મીઠું, ધાણા જીરું, હલાવી નાખીએ આને. હાલો મિત્રો, કોથમરી નાખી દી. હવે આપણે આની અંદર બટેટાનો ચૂંદો નાખી દઈ. હાલો, આ બધો મસાલો બટેટાના ચૂંદાની અંદર મિક્સ કરી દઈશું. હાલો મિત્રો, તો આપણે મસાલો બધો સમોસાનો તૈયાર થઈ ગયો. હવે થોડી વારમાં લોટ બાંધ્યો છે એના સમોસા વણી અને આપણે તળવાના છે. હાલો મિત્રો, હવે છે ને આપણે આ સમોસા તૈયાર કરવા માટે જો આ લોટના નાના નાના ગુંડલા કરવાના છે, એને પાટલી ઉપર રાખી અને પછી વણવા પડશે. અને આપણે પછી એની અંદર આ મસાલો નાખી અને બીબાથી આપણે સમોસા બનાવવાના છે. ભાઈ, આપણે આ વણીને હેરખા નહીં ફાવે એટલે બીબું પણ તૈયાર જ છે. જો મિત્રો, આવી રીતે આ એનું બીબું છે સમોસાનું. હવે આમાં મસાલો નાખી દઈએ. હાલો, પછી બે પણ ભેગા કરી નાખવાના. જો આવી રીતે વધારાનો લોટ છે લઈ લેવાનો, પાછું એનું રોટલી બનાવી નાખવાની. જુઓ મિત્રો, આવી રીતે બની જાય એટલે કાઢી લેવાનું અને કોરું દબી દેવાની. જુઓ. હાલો મિત્રો, સમોસા થોડાક વણી નાખ્યા છે, તો આપણે હવે આને તળી નાખીએ. તો હવે તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. હાલો, તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે. હાલો મિત્રો, સમોસા તળવા નાખી દઈએ. તેલ આવી ગયું. હાલો મિત્રો, તળાઈ ગયા છે સંપૂર્ણ રીતે, તો આપણે આ થાળીમાં કાઢી લઈએ. આવી રીતે કાઢી લેવાના.
હાલો મિત્રો, તો આવી રીતે બધા આપણે તળી અને પછી આપણે જમવા બેસી જવાનું છે. મિત્રો, તો આપણા સમોસા તળાઈ ગયા છે, જુઓ સરસ મજાના. અને આ છે ચટણી, તો આપણે ખાવા મળીએ હમણાં. તો મિત્રો, આવી રીતે સમોસા બને. આ છે લીલી ચટણી, સરસ બન્યા ભાઈ. ઘરે બનાવીએ એની હાથ તો ન જ આવે, કારણ કે આપણે તો ક્યાંક ફરસાણની દુકાનમાં ક્યાંક નાસ્તા પાણીની લારીએ ખાધેલા હોય. જો કે એ આપણને ભૂખ ખૂબ લાગેલી હોય એટલે આપણને એ બહુ મીઠા લાગે, પણ આ ઘરે બનાવ્યા હોય ને એની હાથ ન આવે મિત્રો. અહીંયા આપણે ઘરે તેલ સારું હોય, પછી બધો મસાલો સારી રીતે બનાવેલો હોય, એટલે બહુ મજા આવે. તો આવી રીતે હવ સમોસા બનાવજો મિત્રો. અને અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ. તો હવ મિત્રોને નમસ્કાર, સીતારામ.